લાલ કસુંબલ નાખડી ને જામે જબરો જંગ, ઈ મેદાને મરવા તણો આજ ચડ્યો કસુંબલ રંગ. એવી આ સૌરાષ્ટ્રની ધરતીમાં ઘણા સુરવીરો થયા, જેના માથા કપાઈ ગયા અને ધડથી લડ્યાના દાખલા છે. ધરતી અને આભની કળા ભેગા કરી શકે એવા મરદા મરદ પુરુષો અને એમની એક વાત એટલે જોગીદાસ ખુમાણ. જોગીદાસ ખુમાણ બારવટિયાની આપણે વાત કરવી છે. જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોય અને તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. પહેલાના સમયમાં બારવટિયાને લોકો લૂંટારા તરીકે ઓળખતા હતા, પરંતુ ઝવેરચંદ મેઘાણીએ એના એમ કહેવાય કે જીવન ચરિત્રને લખી એના પ્રાણ પૂરી દીધા છે કે અમારા સૌરાષ્ટ્રના બારવટિયા કોઈ લૂંટારાઓ નતા, એ તો રૂપિયાવાળાને લૂંટી લૂંટી જે ગરીબોનું શોષણ કરતા અને ગરીબોને લૂંટી લૂંટીને ખાઈ ખાઈને ભેગું કર્યું હતું એવા પૈસાવાળા લોકોને લૂંટી અને જોગીદાસ જેવા બારવટિયાઓ ગરીબોને આપતા હતા. અને પોતાના ન્યાય માટે લડવા માટે એમ કહેવાય છે કે બારવટે ચડતા હતા. ઈ બારવટિયાની ખાનદાની કેવી હોય, એની દુશ્મનાવટ કેવી હોય, એની આપણે વાત કરવી છે. જબરજસ્ત ઇતિહાસ એટલે જોગીદાસ ખુમાણ. આ ઘટના જોગા ખુમાણની. રૂપ રૂપના આભરણ હતા પોતે. ઈ એની આખડી, હૈયર જબુકે દંત, ઈ એની પાઘડી, ઈ એનો પેઢાઈ, શું તાકાત છે. ડબલ કટાર, એક બાજુ તલવાર, ભાલો અને ઈ જોગા ખુમાણની કળા. બે ચાર સાથીઓ ભેગા હતા અને ઘોડલીની માથે સવાર અને નીકળ્યા. એમાં એક ગામ, એ ગામમાં 18 વર્ષની દીકરી જોગીદાસ ખુમાણની મનમાં માળા જપે. જોગીદાસ ખુમાણના બારવટિયાનું ખૂબ સાંભળેલું. એટલું જ નહીં, સારો ચિત્રકાર આવે તો મન માગે એટલા પૈસા દઈ જોગા ખુમાણનું ચિત્ર બનાવડાવે અને ઈ ભેડું રાખે અને રાત ને દિવસ બસ એનું નામ રટણ રટણ કરતી રહે. એકવાર જોગીદાસ ખુમાણ જડે તો એની હારે લગ્ન કરી લઉં. સંસાર સુખ માટે નહીં, પરંતુ આવા મહાપુરુષની અર્ધાંગના મારે બને. એમાંય કુદરતે કરવું, એ જ ગામના નદીના કાંઠે ગોડલી ધીરે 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 બે ત્રણ સાથીઓ હારે અને ગોડલીઓ પાણીમાં ઉતરે. પથ્થર માથે પાણી ભરવા આવેલી હોય ને 18 વર્ષની રૂપ રૂપના આભરણ જેવી પરી જેવી દેખાતી દીકરી, આમ કામ ને ત્રાઠી મરદની હોય એવા એના નેણ હોય, ઉલબી કોઈ કાચની પૂતળી હોય, ઉગતો આંબો હોય, રાણનો કોળંબો હોય, ઉગમણો વાવાય તો આથમણી નમે, ઓતરાદો વાવાય તો દખણાદી નમે, ચારે દિશામાં વાવાય તો ભાંગીને ભૂકો થઈ જાય એવી થોડી થોડી માટીની બનેલી આ પૂતળી હોય. એવી આ 18 વર્ષની દીકરી પથ્થરની માથે બેઠી છે. હેલ પાણીની પાસે રહી ગઈ, પાણીમાં પગ બોળે અને બસ જોગો ખુમાણ, જોગો ખુમાણ, જોગો ખુમાણ, બીજી વાત નહીં.
એમાં નજર પડી, ધીમા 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 ઘોડા પાણીમાં ઉતર્યા. ચિત્ર તો એની પાસે જ હતું. આમ ચિત્રમાં જોયું અને આમ સામે જોયું, ત્યાં તો ઈ જ દાઢી, ઈ જ મૂછ, ઈ જ કાતરા, હડી કાઢી હો સીધી. જોગો ખુમાણ આવ્યા, જોગો ખુમાણ આવ્યા, એમ કરતી કરતી હડી કાઢીને જોગા ખુમાણની ઘોડીની લગામને પકડી લીધી. હં હં બેન એમ બોલવા જાય જોગો, તા તો બોલે, નહીં બોલતા, નહીં બોલતા, બીજો શબ્દ નહીં બોલતા, નહીતર પથ્થરમાં માથું પછાડી અને મરી જઈશ હું. હજી તો જોગીદાસ બેન એમ બોલવા જાય ત્યાં કહે, નહીં, એક પણ શબ્દ ન બોલતા, 2 વર્ષથી રાહ જોઉં છું તમારી. 2 વર્ષથી? હે, કોણ છે તું? ઈ બધું બોલોમાં તમે કાઠી, બસ તમારી ચુંદડી ઓઢવાની આશાએ બેઠી છું. કોઈ સંસારનો મને બીજો મોહ નથી. શું વાત કરે છે બેન? શું દીકરી વાત કરે છે? મારી માં, મારી દીકરી, મારી કમરી બાઈ, તું મારી બેન છો. હું કાઠીનો દીકરો જોગીદાસ ખુમાણ છું. બેટા, તું શું કામ મારું મોત બેઠું કરે છે? તું મારી કમરી બાઈ, મારી દીકરી. અને આટલા શબ્દ બોલતા જ જોગીદાસ દીકરીની સામે જોવે છે. એ કઈ દ્રષ્ટિથી? કોઈ બીજી દ્રષ્ટિથી નહીં, પણ એક બાપ દીકરીને જોતો હોય એ દ્રષ્ટિથી જોવે છે. દીકરીની અંદર પરિવર્તન આવી ગયું, પગમાં પડી ગઈ, બાપુ મને માફ કરજો. અને દીકરીમાં પરિવર્તન થયું. આવા હતા આપણા જોગીદાસ ખુમાણ. એક વખત જોગીદાસ ખુમાણ ડેલીના ગડારામાં બેઠેલા અને એના ભાઈબંધે એટલું જ કીધું કે એ જોગીદાસ, આમ બારો આય, બારો આય, તને એક દ્રશ્ય દેખાડું. અરે શું છે ભાઈ? પણ કઈ બારો તો આય, તને એક દ્રશ્ય દેખાડું. સામેથી દીકરીઓ પાણીની એલું ભરીને આવે અને એમાં પણ એક દીકરી તો રૂપ રૂપનો અંબાર. જો જોગા જો, આને રૂપ કહેવાય. જોગીદાસ ખુમાણની એકવાર મીટ મંડાણી અને જોગીદાસ ખુમાણને એમ થયું કે ઓહો, મારી પ્રતિજ્ઞા તૂટી. અને સાહેબ દરબારગઢમાંથી મરચું મંગાવી અને આંખોને સજા કરવા માટે જોગીદાસ ખુમાણે પોતાની આંખોમાં મરચું નાખ્યું કે બીજાની દીકરી તો મારી કમરી બાઈ જેવી મારી બેન દીકરી કહેવાય, એના રૂપની માથે જોગીદાસની આંખ ન ફરે એમ કહીને પોતાની આંખમાં મરચા આંજ્યા હતા. આવા હતા બારવટિયા જોગીદાસ ખુમાણ. જોગીદાસ ખુમાણ અને એક દીકરીનો અદ્ભુત પ્રસંગ. ભૂતકાળમાં બહારવટિયાના સમયમાં પણ દીકરી નિર્ભય અને સરસલામત હતી, એનો આ એક પ્રસંગ છે. એ સમયે જોગીદાસ ખુમાણ ઘોડે સવાર થઈ અને પોતાના સાથીઓ સાથે સીમાડામાં ફરે છે. એ વખતે એક દીકરી રાતવા ઢોર ચારવા આવેલી અને વગડામાં 17-18 વર્ષની આ દીકરીને એકલી જોઈ અને જોગીદાસ ખુમાણ એની પાસે ગયા. નીચી નજર કરી જઈ અને પૂછ્યું કે બેટા, એકલી છો?
હા બાપુ, માવતર તો નાનપણમાં મરી ગયા છે, એકલી છું. બેટા, એમ નથી કહેતો, પણ વગડામાં દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી તો તને તારી આબરૂ જોખમાવાની કાંઈ બીક નથી લાગતી? ત્યારે એ દીકરીએ કહ્યું કે બાપુ, જોગીદાસ ખુમાણનું બારવટું હાલતું હોય તો કોની માની તાકાત છે કે બેન દીકરીઓ સામે કુડી કફરી નજર કરે? હવે આ દીકરીને ખબર ન હતી કે એની સાથે જે વાત કરે છે એ ખુદ જોગીદાસ ખુમાણ છે. જોગીદાસ ખુમાણ તો ત્યાંથી ચાલતા થઈ ગયા અને ચાલતા ચાલતા જોગીદાસ ખુમાણની આંખમાં આંસુ આવી ગયા અને તે મનોમન ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, મારું બહારવટું પાર પડે કે ન પડે એની મને પરવા નથી, મારો ગરાસ પાછો મળે કે ના મળે એની એ મને ચિંતા નથી, ઈ તો જીવીશ ત્યાં લગી હું જુજીશ, પણ પ્રભુ મારી આબરૂ જીવું ત્યાં લગી આવીને આવી જ રાખજે. આ હતા ગુજરાતના સૌરાષ્ટ્ર કાઠિયાવાડના બહારવટિયા. રાજ કરવા લોકોનો ઉપયોગ નહોતા કરતા, મર્દ માણસો હતા, ખાનદાન હતા. જે બહારવટે ચડે ને તોય એના રાજની બેન દીકરીઓને શ્રદ્ધા હોય કે મારો વાળ પણ વાંકો નહીં થવા દે મારો રાજા.